यमुने सदा तव चरित्रमाख्यभूतं न जातु यमयातना भवति ते पयपानतः। यमुने परिविस्तृता कथमुहन्ति दुष्टानपि प्रियो भवति सेवना तव हरिर्यथा गोपिका। ममास्तु तव सन्निधौ तनुनवत्वमे तावता न दुर्लभमानति मुररिपुः मुकुन्द प्रिये। अतोऽस्तु तव लालना सुरधुनी परं सङ्गमं तवेव भुवि कीर्तिका न तु कदापि पुष्टिस्थिते। स्तुतिं तव करोति का कमलजा सपत्नी प्रिये हरेरनुसेवया भवति सौख्यमामोक्षत। इयं तव कथाधिका सकलगोपिका सङ्गम स्मरस्वमजलाणुभिः सकलगात्रजे सङ्गम। तवाष्टकमिदं मुदा पठति सुरसूते सदा समाप्तदुरितक्षयो भवति वै मुकुन्दे रते। तया सकलसिद्धियो मुररिपुस्वसन्तुष्यति स्वभाव विजयो भवे वदति वલ્લભ શ્રી હરે। બોલો શ્રી યમુના મહારાણી કી જય। બોલો શ્રી યમુના મહારાણી કી જય। બોલો શ્રી યમુના મહારાણી કી જય। જય જય શ્રી યમુના।
જોરથી બોલજો બધા વૈષ્ણવ, જોરથી બોલજો. વૈષ્ણવ, જોરથી.
દરેક વૈષ્ણવ.
વૈષ્ણવ બટુકલાલ વ્રજલાલ એવું નામ. 501 રૂપિયા અભિમાન જોડે બોલો શ્રી યમુના. અમદાવાદ ગામ ને શિહોર અને અમદાવાદ બે. તમે એ રીતે આપો જ. હા, ગુરુભાઈ. એ અમદાવાદ ગામ ને મંડપધારી મહેન્દ્રભાઈ વ્રજલાલ એવું નામ. 501 રૂપિયા અભિમાન જોડે બોલો શ્રી યમુના. અમદાવાદ ગામ ને મંડપધારી મુકુંદલાલ વ્રજલાલ એવું નામ. 501 રૂપિયા અભિમાન જોડે બોલો શ્રી યમુના. અમદાવાદ ગામ ને મંડપધારી અનસુયાબેન બટુકલાલ એવું નામ. અમદાવાદ ને શિહોર બેન. હા, મૂળ શિહોર. એમ તો આ બધા અમેરિકા સુધી ગયા. સમજ્યા? અહીંથી એ અમેરિકા થઈને તો એવું એમ બોલે કે શિહોર, પછી અમદાવાદ, તો મારે જવાનું મળશે. કેમ કે પાસપોર્ટ ત્યાં થાય છે. એ પ્રતિભાબેન મહેન્દ્રભાઈ નામ, અમદાવાદ ગામ, 501 રૂપિયા અભિમાન માટે બોલો શ્રી યમુના. એ 101 રૂપિયા અભિમાન માટે બોલો શ્રી યમુના મહારાજ. અમદાવાદ ગામને જમનાદાસ કેશવજીભાઈ એવું નામ. 501 રૂપિયા, અમદાવાદ ગામ મંડપધારી. એટલે મારું ગામ ધારી. હા, મંડપધારી ચંદન ગૌરી જમનાદાસ 501 રૂપિયા અભિમાન માટે બોલો શ્રી યમુના મહારાજ.
રે. એમનું મહાત્મ્ય છે પદ્મ પુરાણે રે, પૃથ્વી પાસે વારાહજી વખાણે રે. એ તો વ્રજવાસી સુખ માણે, મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે. સુંદર મથુરાજી નિકટ બિરાજે રે, મંદ મંદ મહાધુની ગાજે રે. એમના દર્શનથી દુઃખ ભાજે, મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે. વિશ્રામ ઘાટેથી આરતી થાય રે, સામા પ્રભુજીના મુકુટ બિરાજે રે. ચોમા હાથીની ગર્જના ગાજે, મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે.
તો વૈષ્ણવની ભીડ પરાય રે, ત્યાં તો આરતી દોડે ગવાય રે, ત્યાં તો જય જય શબ્દ ઉચ્ચારે મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે. એમના સમરણ સુખ થાય રે, તેના પ્રાયશ્ચિત દૂર કરાય રે. જેમ સિંહ દેખીને મૃગ નાસે મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે. જે કોઈ પયપાન યમુનાના કરશે રે, તેનો જમરે કિંકર ભય ટળશે રે. કહે છે રસિક રાધે વરને વરસે મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે. એ છે અદમ ઉદાહરણ જાણી મહારાણીજીના પાન કરને તો પ્રાણી રે, મહારાણીજીના પાન કરને તો પ્રાણી.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
વ્રજની રજમાં અહોનિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. તમે મોટા છો શ્રી મહારાણી, તમે જીવ તણી કરુણા જાણી.
અમને શરણે લેજો રે તાણી, અમને શરણે લેજો રે તાણી.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. શ્રી વૃંદાવનની વાટમાં જોવા જઈએ શ્રી યમુનાજી ઘાટમાં.
વાલે રાસ રમાડ્યા એક રાતમાં, વાલે રાસ રમાડ્યા એક રાતમાં.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. ચાલો તો થઈએ વ્રજવાસી, પરિક્રમા કરીએ ચોરાશી.
મારા જન્મ મરણની ટાળી ફાંસી, મારા જન્મ મરણની ટાળી ફાંસી.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
શ્રી ગોકુલ મથુરાની ગલીઓમાં
શ્રી ગોકુલ મથુરાની ગલીઓમાં
મહારાજ મુજને ત્યાં મળ્યા.
મહારાજ મુજને ત્યાં મળ્યા. મારા સકળ મનોરથ સફળ થયા, મારા સકળ મનોરથ સફળ થયા.
ધન્ય શ્રી યમુના, કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. પધરાવો સાત સ્વરૂપ સેવા,
પધરાવો સાત સ્વરૂપ સેવા,
આરોગાવો મીઠા મેવા.
આરોગાવો મીઠા મેવા. વૈષ્ણવને લાભ ઘણો લેવા, વૈષ્ણવને લાભ ઘણો લેવા.
ધન્ય શ્રી યમુના, કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. નંદજીનો લાલો વનમાળી,
નંદજીનો લાલો વનમાળી,
કાલિંદીને કાંઠે ધન જારી.
કાલિંદીને કાંઠે ધેનુ ચારી. વાલો હસી હસી અમ.
અત્રે બિરાજતા વૈષ્ણવ ભાઈ બહેનો જણાવવાનું,
સાંભળો, શાંતિ રાખો બહેનો, વૈષ્ણવને નમ્ર વિનંતી.
આગળ પાછળથી એનાઉન્સમેન્ટ કોઈ કરતા નહીં, જરા 5 મિનિટ સાંભળજો. અત્રે બિરાજતા વૈષ્ણવ ભાઈ બહેનોને જણાવવાનું કે તે તિલક પછી રીતનો આટો લેવાનો છે અને જ્યાં આગળ બહેનોની પંગત, ફક્ત બહેનોની પંગત પડશે અને ત્યાં કોઈ એ સુરેશભાઈ 5 મિનિટ શાંતિ રાખો. સુરેશભાઈ, સુરેશભાઈ 5 મિનિટ શાંતિ રાખો. ત્યાં પ્રસાદ લેવાના જે વિભાગ છે ત્યાં ફક્ત બહેનોએ જવાનું છે અને ત્યાં જે વ્યવસ્થાપક સ્વયંસેવક ભાઈઓ છે એમની સૂચના પ્રમાણે તમે બેસજો. એમણે કરેલી વ્યવસ્થામાં સહકાર આપજો. એમની વ્યવસ્થામાં સહભાગી ના બનો કંઈ વાંધો નહીં, પણ એમની વ્યવસ્થામાં સહકાર આપજો. સાંજે 4:30 વાગે ઉત્થાપનના દર્શન થશે, ભોગના દર્શન થશે અને 2 કલાક જેવું 56 ભોગના દર્શન ખુલ્લા રહેશે. આપ સૌ શાંતિથી ખોટી ભીડ કર્યા વગર 5થી 8 56 ભોગના દર્શન થશે, એટલે આપ સૌ શાંતિથી ઝાંખી કરજો, કોઈ ભીડભાડ ઉતાવળ ન કરતા. અને 6 વાગે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મુંબઈથી આપણા વૈષ્ણવ બહેનો બારાઓ આવેલી છે અને ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે, એનો પણ લાભ લેજો. અને સાંસ્કૃતિક કાર્યક્રમ પૂરો થયા પછી ઢાઢી લીલા શરૂ થશે. તો આ સૌ કાર્યક્રમના આપ શાંતિથી રસપાન કરજો એ નમ્ર વિનંતી છે. મુખિયાજી.
વૈષ્ણવો તેલ પહોંચ્યું. બોલો વૈષ્ણવ કમલાબેન ના જય ગોપાલ,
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 કમલાબેન નો વ્રજમાં વાસ,
કમલાબેન નો વ્રજમાં વાસ,
કમલાબેન નો વ્રજમાં વાસ,
કમલાબેન નો વ્રજમાં વાસ.
બોલો શ્રી લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, જમનેશ મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, મહારાણી કી જય, ભગવતી કી જય.
શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું.
ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ પ્રભુજીનું ધ્યાન ધરો. શ્રી ગોપાલ ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ.